સુરતના કતારગામના નાનીવેડ વિસ્તારમાં આવેલા વિધિ પેલેસ એપાર્ટમેન્ટમાં નેનુ રજનીભાઈ વાવડિયા પરિવાર સાથે રહેતી હતી. પિતા બાંધકામનો કામધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની ઓગણીસ વર્ષીય દીકરી નેનુ છેલ્લા બે વર્ષથી આંબા તલાવડી એવલોન બિલ્ડિંગની બાજુમાં તાના ટ્યુશન ક્લાસીસમાં આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતી હતી. જોકે નેનુએ ગત તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ ઘરે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. જોકે નેનુએ ભરેલા અંતિમ પગલાંથી પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને સૌ કોઈ દુવિધામાં હતા કે નેનુએ કયા કારણોસર અંતિમ પગલું ભર્યું હશે. પોલીસે પ્રથમ તો આ ઘટનામાં અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. જોકે યુવતીના પિતા અને તેના ભાઈએ એક યુવક પર નેનુને પરેશાન કરી ત્રાસ આપતો હોવાના આક્ષેપ કર્યા હતા અને પિતાએ દીકરીને આપઘાત કરવા માટે મજબૂર કરનાર યુવક અને તેના પિતા વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધાવ્યો હતો. ત્યારબાદ પોલીસે તપાસનો દોર તેજ કર્યો હતો. આ કેસમાં આરોપીના પિતા વિષ્ણુ દેસાઈની પોલીસે ધરપકડ કરી છે, જ્યારે સગીર વયના પુત્રની પણ પોલીસે અટકાયત કરી છે. પોલીસે પિતાની પૂછપરછ પોલીસે પિતાની પૂછપરછ શરૂ કરી છે અને આપઘાત કરનાર યુવતીનો મોબાઈલ ટેકનિકલ વિશ્લેષણ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યો છે, તેથી મેસેજ, કોલ લોગ અને અન્ય ડિજિટલ પુરાવાઓમાંથી સંકેત મળી શકે. આરોપી પુત્રની ધરપકડ બાદ આ કેસમાં વધુ ગંભીર ખુલાસા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
ઉપરથી જ્યારે ધ્યાનમાં આવેલું હતું કે એક નંબર ઉપરથી છોકરા છોકરીને કોઈ છોકરો પરેશાન કરે છે, ત્યારે તેના છોકરીના પિતા દ્વારા જે ટ્યુશન ક્લાસીસ હતા ત્યાં કોન્ટેક્ટ કરીને એ છોકરાનો નંબર મેળવવામાં આવેલો હતો અને જે એક્યુઝ છે, જે જુવેનાઇલ છે, એના પિતા સાથે છોકરીના પિતાએ ફોનથી વાત કરતા છોકરાના પિતાએ પણ સહકાર આપવાની જગ્યાએ એમને ધમકી આપેલી હતી, એ રીતના આક્ષેપ કરેલા છે. તેથી જે ધમકી આપેલી છે તે અનુસંધાને ફરિયાદ લઈને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.
સર, juvenile છે એની વિરુદ્ધમાં શું કાર્યવાહી?
Thank
એને એરેસ્ટ કર્યો છે કે
જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે જે કાયદાકીય જોગવાઈ છે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
એરેસ્ટ કર્યો?
અત્યારે પોલીસને એને જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની છે એ ચક્રો ગતિમાન છે અને ટૂંક સમયની અંદર એની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે.
સુરતમાં પાટીદાર યુવતી નેનુના આપઘાત પ્રકરણમાં નવો વળાંક આવ્યો છે. માલધારી સમાજના આગેવાન સહિતના લોકોએ ભેગા મળીને ઘટના અંગે શહેર પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે નેનુ અને યુવક બંને એકબીજાના સંપર્કમાં હતા અને એકબીજાથી ખૂબ જ સારી રીતે પરિચિત હતા. યુવક અને યુવતી વચ્ચે સોશિયલ મીડિયા દ્વારા થયેલી વાતચીતના સ્ક્રીનશોટ પણ તેઓએ પોલીસ કમિશનર સમક્ષ રજૂ કર્યા હતા અને જણાવ્યું હતું કે યુવકે યુવતીને સોશિયલ મીડિયા પર બ્લોક કરી દીધા બાદ તેણીએ તેને ઈમેલ દ્વારા મેસેજ કર્યા હતા, જેના સ્ક્રીનશોટ પણ રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસ અટકાયતમાં રહેલા યુવક અને તેના પિતાને મુક્ત કરવાની માંગ કરી હતી.
જે મેસેજીસમાં કંઈક દીકરીએ ઘણા બધા એવા વસ્તુ લખી છે. અમે અત્યારે જોયું તો એમાં એવું લાગે કે એના પપ્પા કંઈક ગાળો બોલે, મારે, એવું બધું બી લખેલું છે. સત્ય શું છે એ તો આપણે તપાસનો વિષય છે, હવે આ આઠ મહિનાથી જે એના કોન્ટેક્ટમાં નથી, જે એનો કોઈ કોન્ટેક્ટ નથી, એ દીકરા ઉપર આજે તમે આક્ષેપ મૂકીને એને સીધો મરવાનો આક્ષેપ, એને મારી નાખે, ભાઈ આના લીધે થયું, આ થયું, એ કઈ રીતે તમે ડાયરેક્ટ એવો આક્ષેપ કરી શકો? અમારું માંગ એક જ છે કે ભાઈ એની તટસ્થ તપાસ કરો. એના આઠ મહિના દરમિયાન બીજું કંઈ શું કંઈ થઈ ગયું હોઈ શકે? ઘરમાં કંઈ ટોર્ચર હતું, શું હતું? એને દીકરીએ લખ્યું છે તો અમે અત્યારે મારી જોડે પુરાવા છે. હવે આપણે કોઈને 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 કશું કહેવા માંગતા નથી, પણ આની તટસ્થ તપાસ કરી અને જે જે આનો ન્યાય જે રીતે અપાતો એ રીતે આપો. ખાલી આપણે અને કોઈ સમાજો વચ્ચે આપણે વિગ્રહ નથી કરવાનો. આ તો બહુ રેસ્પેક્ટેડ સમાજ છે, સામે બધા સમાજ, એ સમાજો રેસ્પેક્ટેડ સમાજોના વિશે, એના વિશે કોઈ સમાજની વિશે આ બધું આપણે ઝઘડવા બેઠા છીએ ના. કોઈ ઇન્ડિવિજ્યુઅલ કંઈ થયું હોય, જે બી થયું હોય, પણ સમાજ લેવલે આપણે લઈ નથી જવાનું. આ વાત આટલે જ આની આની તટસ્થ તપાસ થાય એના માટે જ અમે આવ્યા છીએ.